નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાત માટે એક મોટી સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતની અંદર ચોવીસ કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. આપ સૌ જાણો છો કે છેલ્લા ચોવીસ કલાકની અંદર બનાસકાંઠાની અંદર તેમજ રાજકોટની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાણી. બનાસકાંઠાના પાંચ તાલુકાની અંદર તો વિદ્યાર્થીઓને શાળામાંથી રજા પણ આપી દેવામાં આવી. કેટલીક જગ્યાએ નદીઓની અંદર પૂર આવતા રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે અને ભારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો. બંગાળની ખાડીવાળી સિસ્ટમ હવે આવી ગઈ છે ગુજરાત ઉપર, જેને લઈને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પંદર તાલુકા એવા છે જેની અંદર ઓરેન્જ એલર્ટ છે અને અમુક એવા જિલ્લાઓ છે જેની અંદર યલો એલર્ટ આપી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો, કચ્છ હોય, બનાસકાંઠા હોય કે સૌરાષ્ટ્રના ભાગો હોય કે ઉત્તર ગુજરાત હોય કે સુરતની અંદર બોર્ડર એરિયા હોય, તમામ વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાક મિત્રો ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો મજબૂત બની અને ગુજરાત તરફ મિત્રો આવી રહી છે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે આજે રાત્રે કયા વિસ્તારોમાં થઈ શકે છે જળબંબાકાર. હવામાન વિભાગ દ્વારા મિત્રો મેપ આપી કયા કયા જિલ્લાઓને આપી દેવામાં આવ્યું છે ચેતવણી, તેમજ મિત્રો આગામી સાત દિવસ ગુજરાતમાં કેવા રહેશે તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે સિસ્ટમ જોઈ લો કે ખાસ કરીને બંગાળની ખાડીમાંથી સતત મિત્રો ખાસ કરીને ભેજ તૈયાર થઈ અને ગુજરાત તરફ આવી રહ્યો છે અને જેને લઈને ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ બની અને એક્ટિવ થઈ અને સતત મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તેને લઈને મિત્રો આપણે લેટેસ્ટ મેપ જોઈ લેવી જેથી તમને ખ્યાલ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી એટલે કે સાંજના સમયે અહીંયા તમે લેટેસ્ટ આગાહી જોઈ શકો છો. કચ્છના પશ્ચિમ કચ્છની અંદર મિત્રો ભૂક્કા કાઢી નાખ્યા, એટલે કે નખત્રાણા, લખપત, માંડવી, અબડાસા, ભુજની અંદર તેમજ મિત્રો ખાસ કરીને મુન્દ્રા, મુન્દ્રા, અંજાર, રાપરની અંદર, ગાંધીધામની અંદર તમે જોઈ શકો છો, તેમજ પાટણના કેટલાક ભાગોની અંદર, તેમજ જામનગર, મોરબીના ભાગો છે, સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જુનાગઢના ભાગો છે. આ સિવાય છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ડાંગના ભાગો છે, સુરતના કેટલાક ભાગોની અંદર આજે રાત્રે મિત્રો ખાસ કરીને ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય જોઈ શકો છો હજુ પણ સિસ્ટમ છે ગુજરાત તરફ હાલી આવે છે અને આ સિસ્ટમ આગામી સમયની અંદર મિત્રો ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, જે ખાસ કરીને બોર્ડર એરિયાના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબશે. ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોવા જઈએ તો હજુ પણ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો અહીંયા તમે મેપ જોઈ શકો છો, હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે શરૂ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો આ જે રેખાની અંદર મિત્રો સતત વરસાદ પડી રહ્યો છે. પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખે મિત્રો ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ, ગોધરા, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરના ભાગો તેમજ મિત્રો જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો આ બાજુ જોવા જઈએ તો છ તારીખે પણ મોટી આગાહી છે. એક મોટું સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે દક્ષિણ ગુજરાતમાંથી હશે, જેમાં અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર પણ મિત્રો છ તારીખે મોટું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો એક મોટું સાયક્લોન ખૂબ જ મજબૂત બની અને મધ્ય ગુજરાત, મધ્ય ભારત ઉપર થઈ અને ગુજરાત ઉપર આવી રહ્યું છે, જેને હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર આઠ તારીખની આસપાસ મિત્રો ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ઇન્દોર અને તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડશે, જેને લઈને નર્મદા, તાપી, મહી નદીઓની અંદર ભારે પૂરની શક્યતા જોવા મળી રહી છે. આ સિવાય તમે જોઈ શકો સતત મિત્રો બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમો સતત મિત્રો ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતમાં વરાપ તો જોવા જ મળશે, પરંતુ સાથે સાથે વરસાદનો રાઉન્ડ પણ જોવા મળશે. વરાપની જો વાત કરી દેવી તો દસ તારીખ સુધી, દસ તારીખ પછી વરાપ રહેશે, ભારે તડકો રહેશે અને જેને લઈને ક્યારેક ક્યારેક ભારે વરસાદી ઝાપટા આવતા રહેશે. બાકી દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ ચાલુ રહેશે, પરંતુ ઉત્તર ગુજરાત, કચ્છ સહિતના ભાગોની અંદર વરાપ જોવા મળશે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લેવી જેથી તમને વધુ ખ્યાલ આવે. તમે જોઈ શકો છો ખાસ કરીને સાબરકાંઠાની અંદર ને રાજકોટની અંદર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. આ સિવાય જે પીળો કલરનો ભાગ જોઈ શકો છો એની અંદર પણ મેઘરાજાએ મિત્રો સવારથી જ ધમાકેદાર બેટિંગ કરી છે. હવે મિત્રો રાત્રે ક્યાં ગઈ છે તેની વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતનો મેપ જોઈ શકો છો. સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ છે, એટલે કે તમામ જિલ્લાની અંદર એલર્ટ છે, સાવધાન રહેજો. એલર્ટની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી, વલસાડની અંદર તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પાટણ, મહેસાણા, અરવલ્લી અને મહીસાગર, તાપી અને ડાંગની અંદર પીળો કલર છે, તો આ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય તમામ જિલ્લાની અંદર તો એલર્ટ છે, પરંતુ આ જિલ્લા જે છે એની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય પાંચ તારીખનો મેપ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતની અંદર મોટી આગાહી. છ તારીખનો મેપ જોઈ શકો છો, સાત તારીખનો મેપ જોઈ શકો છો. આઠ તારીખથી મિત્રો ચેન્જ થશે. આઠ તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ભારે મોટાભાગના વિસ્તારમાં વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની આગાહી. નવ તારીખથી મિત્રો એકદમ વરસાદની તીવ્રતા ઘટી જશે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર પચાસ ટકા જેવા ભાગની અંદર વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમુક સ્થળોએ જ મિત્રો ગાજવીજ સાથે વરસાદ પડશે. એટલે કે હવે મિત્રો અહીંયાથી વરાપ ચાલુ થશે દસ તારીખથી, નવ અને દસ તારીખથી મિત્રો વરાપ ચાલુ રહેશે. પાંચ તારીખે હજી મિત્રો એલર્ટ છે. સાબરકાંઠા, અરવલ્લીની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય છ તારીખનો મેપ જોઈશો. છ તારીખે જોવા જઈએ તો નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદનું એલર્ટ, જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદની અંદર પણ અતિ ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય સાત તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર નવસારી, વલસાડ, દમણની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદનું એલર્ટ, તો અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે. આઠ તારીખથી થોડીક તીવ્રતા ઘટશે. અમરેલી, ભાવનગરની અંદર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. તેમજ મિત્રો નવ તારીખે માત્ર નવસારી અને વલસાડની અંદર જ મિત્રો ભારે વરસાદનું એલર્ટ છે, જ્યારે દસ તારીખે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. એટલે કે વરસાદ ગયો નથી હજુ પણ મિત્રો, આઠ તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ત્યારબાદ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે અને નવ તારીખથી મિત્રો વરાપ જોવા મળશે, જે મિત્રો સત્તર તારીખ સુધી ચાલશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.